સુરત: પુણા પોલીસને મળી મોટી સફળતા, દેશી બનાવટનો તમંચો ઝડપાઈ ગયો. બાતમીના આધારે પુણા કેનાલ રોડ પરથી ચાર આરોપી ઝડપાવવામાં આવ્યા છે. પૂર્વ પત્નીનું અપહરણ કરતા મિત્રો સાથે સુરત આવ્યા હતા. આરોપી મધ્યપ્રદેશની સાથે મિત્રો સાથે સુરત આવ્યો હતો ને પત્નીના અપહરણ કરવા દેશી તમંચો લાવવામાં આવ્યો હતો. પુણા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી પાસેથી એક કાર, પાંચ મોબાઈલ, એક તમંચો કબજે કરવામાં આવ્યો છે. પત્નીના અપહરણ કરવા દેશી તમંચો લાવ્યો હતો. પુણા પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. કેનાલ રોડ પરથી ચાર આરોપી ઝડપી લેવામાં આવ્યા છે. પૂર્વ પત્નીનું અપહરણ કરવા મિત્ર સાથે સુરત આવ્યા હતા. આરોપી મધ્યપ્રદેશથી સાથે મિત્રો સાથે સુરત આવ્યો હતો અને પત્નીના અપહરણ કરવા દેશી તમંચો લાવ્યો હતો. પુણા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી પાસેથી એક કાર, પાંચ મોબાઈલ અને એક તમંચો કબજે કર્યો છે.